હા મોજ, હા ભાઈ, ભાઈ.
ભાઈ, ભાઈ, કેમ બધા મોજ હું તો રંગીલા રાજા હે ને બધા હાવ જ છે હો ભાઈ. ભાઈ, ભાઈ, રેસ લાગી હે. હું જોને હાવ રહી ગયો વેલા વાળો આ. કેમ જાય બધા? હજી આટલા ઊંડા નથી હજી તો. ઘણા બધા ભાઈ ઊંડા હે. બે ત્રણ જણા હજી પાછળ આવી રહ્યા જો તો. મોજમાં હે હો પણ બધા ફૂલ મોજમાં હે. આ જે મોજ જ ન હોય એમ. ભાઈ બંધ ભેગી જવાની આખી નાગજી હોન્ડા કેમ હાકે જો બરાબર હાંકતો હતો. આમાં ભૂલથી નાગજી હોન્ડા બેસી ગયો હે. હવે જોઈ ક્યાં પોગે નાવડે સેટ કિનારે પોગે કે નથી પોગતો. બાકી બધા અત્યારે જો કાબો બધા મોજમાં હે જો નાગજી રામો. હવે મોજ જડે કે મળે એમ. ગોતવા જાવ તો ન મળે. જો આપણે જો Ram Desai મોજ દેસાઈ ભાઈ ભાઈ આ મોજ. હવે મોજ તમે ગમે તે ગોતવા જાવ તો ન મળે. જો એક આ રાળ પાડે, આ રાળ પાડે રહી ગયો. મોજમાં ઊંટ આયા જો દર્શન થયા બહુ સારું એમ. દિવસ જ સારો હતો, આખી જલસા વાળો મોજ હતી એમ.
ઘણી હા છે ઓલા.
હોવા.
ખટારા રબારી ના લે, રબારી તો બધા હાલે હો ભાઈ.
આ દેખાય રહ્યો અમે અત્યારે શંકર ભગવાનનું મંદિર છે. આપણે અહીંયા પહાડ ઉપર જવાનું છે મંદિરે. હવે પહોંચવાની તૈયારી જ છે. બધા ભાઈ ફૂલ મોજમાં છે, જલસા છે. જુઓ ખાલી ભાઈની મોજ જો, જલસા જો ખાલી, ફૂલ ઉત્સાહમાં. જય હેપી શિવરાત્રી ભાઈ ભાઈ.
આ પાટે કે તો પાટે જવાય. પેલા ભીડ જો ખાલી, મહાશિવરાત્રીની ભીડ જો ખાલી. શું શંકર ભગવાન ને દયા ભાઈ. વાહ, ટ્રાફિક જો ખાલી, ટ્રાફિક. જય શંકર ટ્રાફિક હોય ભાઈ.
ભગવાન. ગમે એવું ટ્રાફિક હોય પણ આ બધા નીકળી જાય. જો આને ઉતાવળ જો ખાલી એમ કાંઈ જાય ને. આ ભાઈનો હોન્ડા જો કેમ જાય જો, જોજે આમ ન જાય ભાઈ, નકે જાશે પછી આવશે નહીં. અને જો ઉતાવળ તો જો બધા કેમ ઊભા એમ, ટ્રાફિક ફૂલ છે એમ.
સાધન બહુ ટ્રાફિક, દર શિવરાત્રી આવે ટ્રાફિક હોય. અડી ન જાય.
આ ગોવા જો, ગોવા કેમ બ્રેક મારેલા, હાવ કેમ હે ગોવા? જો જો ભાઈ, આટલી ઉતાવળ હે તારે?
હા, આપણે મિની જુનાગઢ આવી ગયો.
હલો, જુનાગઢ મિની ગિરનાર આવી ગયા
ભાઈ. જય ભોલે. લાવવાના હતા બધા. જુનાગઢ જ છે હો ભાઈ, રાપર તાલુકાના જુનાગઢ.
આપણે આવું એક મંદિર નથી, પાંચ છ મંદિર છે, છ આઠ મંદિર છે. કરી નાખો પાર્કિંગ, કરી નાખો. લા એલા હરવે હરવે એ.
ભાઈ ભાઈ, અમારા ગામમાંથી અજીતસિંહ પટેલ દરબાર અજીતસિંહ બધા દર્શન કરવા આવી ગયા.
વાહ અજીત વાહ, તમે તો આવી ગયા.
જો એ બધા હવે બધા દર્શન કરશે.
જય રવરા, જય રવરા. હેલો
ભાઈ ભાઈ, હા મોજ. હા, અત્યારે બધા ઉત્સાહ હોય, પણ હું જાતા તો થાકી રહ્યો.
થયો થયો થયો, ચલો ઓલા ચલો.
બધા અલગ અલગ થઈ ગયા. અત્યારે બધા ભેગા હતા,
આ બધે પબ્લિક પગથિયામાંથી આવે ને મજા આવે. જોજો લા જોજો ભગત પડી નહીં જતા લા.
બધા અમારા પગથિયામાંથી આવે, અમે અહીંયાથી ચડી ગયા. અમારા ઓલો તો જુઓ, ખાલી એટીટ્યુડ કોન્ફિડન્સ જુઓ કે અમે ચડી જ જાશું એમ. શિવને લગ્ન એવું લાગી જાય ને ભાઈ.
હાલો ગો, હાલો ગો.
હાલ ઓ બાપા, થાકી રહેલા.
થાકી રહ્યો તો કેને ગ્રાહક કીધો તો અહીંયા આવવાનો, પગથિયામાં જવું હતું ને તારે.
એ અમારી ટ્રીપ તો શાનદાર ગઈ ભાઈ. કેટલા સેકન્ડ નો?
મહાદેવ અલા હું આ બધું.
તમે નજારો જુઓ ખાલી, કેવો મસ્ત મજાનો જુઓ, જબ્બર હો.
હા મોજ હા. રામા ખાલી પબ્લિક જોતો
પબ્લિક બહુ હો.
હે, પબ્લિક બહુ યાર. ક્યાં ગયા બધા હાવજ?
જગ્યાની ડિમાન્ડ વધારે હો.
આ રહ્યો તે ભગવાન વાળો.
હાલો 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 હાલો. જો આ ક્યાં આવે આપણા ગામનો નહીં બીજો હોય. તમે ક્યાં આવી ગયા? અમે તો ક્યાં ના મરી ગયા તો હેરાન થઈ ગયા. એલા ક્યાં? હા
દર્શન કરી લ્યો બધા શંકર.
જય શંકર. એલા હું તો આવે
આવી ગયો તોય આવી ગયો.
ગોવા તને લઈ હું તું
તો શંકરના મંદિરે ભાઈબંધ અમે બધા પહોંચી આવ્યા છીએ બધા ભાઈઓ સાથે. તો અમે જઈ રહ્યા છીએ.
વાહ, ફાઇનલી મંદિરે પહોંચી ગયા બધા. હાલો, જય ભોલે.
આ પ્રસાદી ખવાય. તો અમે હવે દર્શન કરી.
ભાઈ, પ્રસાદ લો ભાઈ, પ્રસાદ લીધી, પ્રસાદ. ભાંગ ચડીને આયેલા. તો કાકા કાકા થોડે કરજો બસ. હવે બધા અહીંયાથી દર્શન કરીને હવે બીજી જગ્યાએ જાય છે. હજી ઘણા મંદિર છે શંકર ભગવાન. હાલો બીજે જઈએ હવે આપણે. અહીંયા દર્શન થઈ ગયા. હવે પગથિયે ઉતરજો. જય શંકર. ટ્રાફિક તો જો, ટ્રાફિક હે. જય શિવ. આગળ આપણે વધુભાઈ ને એમાં ભાઈ વાત જોઈ જો કેમ મોજમાં બધા.
ભાઈ ભાઈ.
જો ક્યાં ક્યાંથી દર્શન કરવા આવે શંકર ભગવાન.
હા વધુભાઈ.
બહુ વાહ વધુભાઈ, વાહ.
વધુભાઈ મોજમાં.
વાહ મિત્રો વાહ, શું તમારી મોજ છે. હા આવાજ, હા મજા આવી ગયા. રાત તો જબર મજા આવી હો. આના જેવી મોજ ક્યાંય ન મળે યાર. બધાના મોઢા જો ખાલી હસતા, કેવા દાંત કાઢે જો. આ મોજ આવે, મોજ જડે કે મળે એમ. ભાઈ ભાઈ આવો આવો, ક્યારેક ફરવા આવો, બધે જલસા કરો, મોજ કરો. કાંઈ ભેગું નથી આવવાનું, મોજ કરો ભાઈઓ.
વધુભાઈ મોજમાં ને?
જો જો ખાલી જો. વાહ હેમરાજભાઈ, એમાં ભાઈ આપણે પ્રોત્સાહન આપે છે. બધું ભાઈ બધા મોજમાં છે હો. બધા ક્યાંથી છે દર્શન કરવા આવ્યા જો શંકર ભગવાનના. પાછા ગાડી લઈને આવ્યા સ્પેશિયલ. હા તમારી મોજ જો. એમાં ભાઈ બધું રામો, નાગજી, લખો. એમાં ભાઈ આપણને પ્રોત્સાહન આપે કે વ્લોગ બનાવે એટલે અમને એડિટિંગ કરજો, પાછું આ બધું વ્યૂ બતાવજો મને કે અમે અહીંયા વ્લોગ બનાવવા આવ્યા છીએ. બહુ સારું એમાં ભાઈ તમને મળીને આનંદ થયો.
એક શંકર ભગવાન જઈએ, બીજા શંકર ભગવાન. ટ્રાફિક જુઓ ખાલી. શંકર ભગવાનના આટલા મંદિરો ખાલી શંકર ભગવાન 8-9 મંદિર છે એમ. ટ્રાફિક જુઓ ખાલી એમ જબર છે ભાઈ. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
અડેગા.
કાકો જો કેવો પ્રેમથી ભાંગ પીવડાવે કાકો બધાને. આ મોજા શું કાકાની ભાંગ છે ભાઈ.
બધા એલા અવશ્ય પીજો, ચડી ન જાય પાછી ભાંગ.
કરો જો ચડીને જાય એનું ધ્યાન રાખજો, બાકી મોજ કરો.
હા, આ બધા ખાવાનું ગોઠવે રહ્યા. બધા અનર ખોટા હે અનર. એ મળશે તો લાઈનમાં ગોઠવાઈ રહ્યા. હલખા
હા ભાઈ,
મળશે હો.
આ બધા રેયાની પ્રસાદ છે.
એલા પ્રસાદ હો, ધ્યાન રાખજો પાછા. તો રહ્યો એ તો ખબર, તે બધું પૂરું કરી નાખ્યું હોય.
આમ પણ થાળીમાં જોઈ લે.
હોવે હોવે, અમે તો આર્યા સેવનો જો પ્રસાદ.
તું કાંઈ લઈને આવ્યો?
લખા પ્રસાદ હો.
હા રામજીભાઈ, 10 મિનિટ વ્લોગ બંધ કરી લે, હમણાં સાફ કરી લઈ પણ તો ત્યાં વ્લોગ બંધ કરતો.
હા, એ રમા, એ રમા,
હેઠું બેન ખવાય હંમેશા હંમેશા. અડધો પૂરો થઈ ગયો ને હંમેશા.
હરવે લખા કામ ન આયા પ્રસાદ હે. મારામાં તો ભૂંગરા તો લઈ ગયો હું. આમ ન હોય ભગત એના કરતા હારા જો.
ઘરે રખાય, 30 ને રખાય.
એલા બસ બસ હવે બસ. તો રામજી એકદમ સમજતો નહીં ભગવાન ને કાંક.